કાશીના ઘાટ ઉપર દોનું દંપતી બ્રાહ્મણ અને દોનું દંપતી ભજન કરે છે. અને દાદા એમાં એક વ્યક્તિ આવી અને કહે છે કે તમે ભજન કરો છો, શું કામ ભજન કરો? કે અમારે સંતાન નથી. હે કે અમારે સંતાન નથી. અને કાશીના ઘાટ ઉપર ભજન કરતા કરતા મહાદેવ પ્રગટ થયા અને શિવ એમ બોલે છે કે માગો શું જોવે? કે અમારે દીકરો નથી. દીકરો જોવે કે હા? હારો જોવે કે નબળો જોવે? કે બાપુ હારો જ જોવે ને. તા કે હારો હશે ને તો એની આયુષ ટૂંકી છે, અને નબળો હશે ને કે હા તો એની આયુષ લાંબી છે. કે ભલે થોડુંક જીવે પણ અમને જીવે ત્યાં સુધી મજા તો આવે ને. એટલે એને સંતાન આપે છે. બાળકને 5 વર્ષ, જે 5 વર્ષ આપ્યા અને 5 વર્ષની આયુષ, અને એમાં લી હવે મારે વાત એક જ મિનિટની, ખાલી એક સેકન્ડની જ કહું તો કહેવાય, એની આયુષ પૂરી થવામાં 1 મહિનો બાકી રહ્યો અને સાગરભાઈ બે માણાએ હરિહર ચાલુ કરાવી દીધો કાશીના ઘાટ ઉપર. કારણ તમે નરસિંહભાઈ હરિહર કરાવ્યું ને, આમાં કેટલાની જઠરાગણી સાચ છીએ છે. અને એ કહું, ગીતામાં નારાયણ બોલ્યો છે કે અગ્નિમાં હોમેલું કોઈને ખવડાવેલું કોઈનું વ્યર્થ નથી જાતું, એવું નારાયણ બોલ્યો છે. અને બે માણાએ હરિહર ચાલુ કરાવી દીધું કે લઈને કોક જમે અને કોકના મોઢામાંથી શબ્દ નીકળી જાય કે આયુષ્માન ભવા, તો મારા દીકરાની આયુષ મોટી થઈ જાય. ઈ સાહેબ ઈ રસ્તે રસ્તે ખવડાવતી ખવડાવતી ભગા દાદા ઘણી વાર કહું કે બિલખાના જાપામાં કેટલાય ખોટા ખાઈ ગયા ને તારે હાસો ખાવા વાળો નારાયણ આવ્યો હતો. આપણે આંગણે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ખવડાવે રાખી ખવડાવે, ખોટા ખાઈ જાય. ના ના, ખોટા ખાઈને પછી હાસો ખાવા વાળો આવે. વીરપુરના પાદરમાં કેટલાય ખોટા ખાઈ ગયા ને તેથી નારાયણ આવ્યો હતો હાસુ ખાવા વાળો. અને દોનો દંપતી હરિહર ચાલુ કરી દીધું ને એમાં મહિનામાં 3 દિવસ આડા રહ્યા ને સપ્ત ઋષિ, આપણે જે આકાશમાં સપ્ત ઋષિના જે તારા ઉગે છે એ સાતે સાત ઋષિ જમવા આવ્યા. અને આ બ્રાહ્મણે અને બે માણસે એના દીકરાને કીધું કે એના પગ પકડી લે. પગ પકડ્યા અને હાથે ઋષિના મોઢામાં લે, અહીંયા આ દેશનો નિયમ છે, ઘણીવાર હું બોલ્યો છું, આ મારા પોતાના શબ્દો છે, આ ધરતીનો નિયમ છે. પરમાત્મા બોલે એમાં આડાવળો ફેરફાર થઈ શકે, પણ મારા ભારત વર્ષનો સાધુ બોલે ને એમાં દાણો ફેરફાર ન થાય સાહેબ. વિધાતાના આંકડાને ભૂહાઈ નાખવા પડે. સપ્ત ઋષિના મોઢામાં શબ્દ નીકળી ગયા કે આયુષ્માન ભવા. એટલે ઓલા બાળકને બે જણાએ આપી દીધો કે હવે તમે સમજો ને આ બાળક સમજે કે એ કે આના મૃત્યુ આડા 2 જ દી બાકી છે. હવે ઋષિ કે હારો આશીર્વાદ દીને હલવાણા, આને ક્યાં લઈ જાવો? હારે આપણે સીધા સાતે સાત ઋષિ સીધા બ્રહ્મા પાસે અને બાળકને કીધું બ્રહ્માના પગ પકડી લે. બ્રહ્માના મોઢામાં શબ્દ નીકળી ગયો કે આયુષ્માન ભવા. પછી ઓલા સાતે સાત ઋષિ કીધું બાપુ જય સિયારામ, તમે બાળક બે રહ્યો. તા કેમ? આના મૃત્યુ આડા એક જ દિવસ છે, એક દિવસ તમને જપ કરવામાં પ્રગટ કરવામાં ગયો. હવે બ્રહ્મા કે મારે ક્યાં જવું ડો? પછી એને ખબર પડી, પછી એને ખબર પડી કે હવે તો આ જેનો છે ને એને ચરણે જ જવું પડશે. અને કૈલાસમાં મહાદેવ જ્યાં બેઠો છે ભોળિયો નાથ, હા હા હા, દેવો આગળ દૂધ ઈ તો રૂપાળા રોજ રહીએ, પણ ભેળાય રાખે ભૂત ઓલો કૈલાસ વાળો કાગડા હો. ના લઈ જઈને કીધું મહાદેવ ની જય હો, ભોળાની જય હો. મહાદેવ તરત બોલ્યા કે હલવાણા હો તો જ આવ્યા હો, ખોટા વખાણ કરો માં. એ કે હલવાણા એટલે બાપુ તાક હું કે બાળકને કે પગે લાગી લે બાપુને, યારુડા બેરુડાથી બીતો નહીં. સીધા ભોળાનાથના પગ પકડ્યા બાળકે. અને કૈલાસના અધિપતિ કાળનો કાળ જેને મહાકાલ કહેવાય, એના મોઢામાં શબ્દ નીકળી ગયો કે આયુષ્માન ભવા. એ કે બાપુ તમે બાળક બે સમજો. બ્રહ્મા કે હવે હું રજા લઉં. કેમ? એ કે આના આયુષ આડો એક જ દિવસ છે. ભોળાનાથે કીધું કે તને મંત્ર આવડે છે? ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યુ મોક્ષ મામૃતા હતા. કે ના બાપુ. કાંઈ વાંધો નહીં, બીલીપત્ર ચડાવતો જા અને લિંગ ઉપર એટલું બોલતો જા, એક બીલીપત્રમ શિવાર્પણ, એક બીલીપત્રમ શિવાર્પણ, એક બીલીપત્રમ શિવાર્પણ. આન તમને કોઈ સમયનો બરોબર સમય જ આવ્યો અને યમરાજે જેવી દોટ દીધી અને જ્યાં બાળકની બોછી પકડવા જાય ને બાળક ભયથી બી ગયો. આ બધાએ ફોટો જોયો છે, શિવલિંગને બાળક બધ ભરીને બેઠો છે અને બાળકની આંખમાં આહુડું પીડ્યું અને જેવું આહુડું શિવલિંગ ઉપર પીડ્યું દાદો પ્રગટ છો. ઘણી વાર હું કહું છું કે એક જમીનનો દસ્તાવેજ આપો તો સરકાર લોન આપી દે, પણ મહાદેવના મા ભગવતીના ખોળે જઈને આંખમાં બે આહુડા પાડી દે, જગતમાં જીવવાની લોન આપી દે. સાહેબ, આપણા મંદિરો જાગતા છે, કોક દી જાવ તો ખરા, હૃદયથી પડકારો તો કરો. અમુકને તો ગાડીમાં ન બેહારે, ગાડીમાં બેહારી તો તરત કે રોદો આવે છે. એટલે અમે ભાળીએ છીએ, 5 લાખની ગાડી છે ભાઈ. અને આને બરોબર એમ કહેવાય કે બાળકને જ્યાં ઓલું કર્યું અને જેવો બાળક બેઠો અને બાળકને જ્યાં યમરાજ બોછી પકડવા જાય છે અને સાગરભાઈ બાળકના મોઢામાં શિવનો નાદ નીકળી ગયો કે હે મહાદેવ, હે ભોળિયાનાથ. અને જેવો નાદ નીકળ્યો, મહાદેવ મહાકાલ પ્રગટ થઈ યમરાજની બોશી પકડી અને યમરાજની બોશી પકડીને કીધું કે મારા શરણે હોય એનો સાળો કરાય, મારે શરણે આવ્યો એનો સાળો કરાય? કે બાપુ તો કા એનો સમય પૂરો થઈ ગયો એટલે હું લેવા આવ્યો છું. ભોળિયોનાથ શું બોલ્યો ખબર? મેં એને મારા 5 વર્ષ આપ્યા. કઈ રીતે? તક માણાના 100 વર્ષ થાય તારે બ્રહ્માનો એક દી થાય, અને એવા બ્રહ્માના 100 વર્ષ થાય તારે ભોળાનાથ કે મારો એક દી થાય. એવા મેં એને 5 વર્ષ આપ્યા છે. તારી પાસે કોમ્પ્યુટર લાવ્યો તો હિસાબ કરી લે. તો કે એવું નથી લાવ્યો બાપુ. અને હજી બાળક ચિરંજીવી છે. એ બાળક બીજું કોઈ નહોતું, ઋષિ માર્કંડ હતા મારા બાપ. હજી ચિરંજીવી છે આ ધરતીમાં. એટલે આ ધરતીનો ઇતિહાસ છે, એટલે આપણે કહીએ છીએ.